હા, ઝાડ તો કમ્પ્લીટ છે ભાઈ હો. આપણા પોણી બોણી અલ્યા, આ ગાડીનું વાયર ફેંકી દીધું હોય, ના ફેંકાય. જો ભાઈ, મહેનત કરો. અત્યારે ઝાડ કેટલો મહત્વનો છે. વૃક્ષ, વૃક્ષ જ જીવન છે હાલની તારીખમાં. વૃક્ષ જો આ બધું વાયેલું બધું જો, મારો ઝાડ બાળ. લોકો રાય ગામમાં લેવા જઈશ, મેં રાય ઘેર વાઈ દીધો. જો મારા ઝાડ છે છે રાય વાળો. અને મારી કોઠીની તો વાત જ ના થાય. મારા બાપ દાદા આખો ગોમ કોઠો ખાય છે ઓનો ભાઈ. કોઠીનો જે કોઠો બોઠો પડે છે ને, હા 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 હા. ઓહો ઓહો, હો થયો.
કોઈ નહીં, આ થોડું શરદી જેવું લાગતું હતું યાર.
એવું છે? આપણી કોઠીનો કોઠો ખાઈ લે.
હા, જબરી જબરી બનાવી છે.
હા, મારા ઝાડને કોઈ કરી જાય ને તો મને આમ જેમ જેમ થઈ પાડી દઉં. મારા કોઈ ઝાડને કોઈ નુકસાન ના કરવું જોવો.
એવું?
તમે તેને કહેતા કે હું આ જો આ રાય ઉગી, જો આ રાય.
રાય છે એમ કે રાય કે
રાય મારા 2 થી 3 કિલો રાય, આખું વરહ રાય હેડી જાય. જો ઝાડ આ જો બધું ઉગી છે ને આમ. એમાં મારી આ કોઠી જો તમે, આમ વરહોનું મારી મહેનત છે.
જબરજસ્ત કરી છે.
કોઠી, પેપડો, તમે ઝાડ જો, ઝાડ ખાલી મારા ઓબલી થોડી મંદી પડી છે.
એ હું કઈ ગઈશ બાપરે, કોકને કાપી નાખી છે.
હા, એવું.
આટલા કોક મારી છે કે હું કઈ ગઈશ.
અમે જો એ હાથમાં તો આવી જાય છે ને, તેનો સૂત્ર કાઢી નાખું છું હું, ફૂટી નાખું, તોડી નાખું એને.
ના ના, સાચી વાત, સાચી વાત છે.
આ તો મારી કોઠીનો કોક છે. હા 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 હા.
કોટા બાજુ મને
જો આ પેપડો બેપડો બધું છે ને, કેવું લાગે છે આમ?
કમ્પ્લીટ કમ્પ્લીટ, જબરજસ્ત યાર. મને આવું વાતાવરણ સારું ગમે છે.
હા, જિંદગીમાં નથી કેતા વૃક્ષ જીવન.
હા
જો ઝાડ હે તો વરસાદ આવશે, ઓક્સિજન મળે હે.
હા,
ઝાડ તો એટલું હાલની તારીખમાં આપણા માટે વૃક્ષ મહત્વનું છે ને કે જેની કોઈ હદ નથી હાલની તારીખમાં.
હા, એવું
હા, પણ લોકો હાલની તારીખમાં જંગલ ને બધો વૃક્ષોનું છેદન કરી રહ્યો છે એમ.
એવું તે હાલ હાલ હું ખાલી આ તો જોવા આવ્યો, કીધું કોણ બૂમો પાડે, પણ તમે હતા.
હા હા હા, એવું છે કે હાલ હેડો, મળે જો તને હેડો. હા હા
હા હો. અરે એ શરમ વગર નો ઉતરે બોલતો, શરમ આવે છે મને? પેલો જે ઢોપા જોઈ જાય છૂટા પાછા મારે હમણાં હાલ.
આ હું મારે?
હું મારા તે આખું જીવન કાઢ નાખ્યું વૃક્ષો માટે, તો કોકના માટે સારું કરે છે ને તમે આ શું કરો છો આ બધું?
એ તો મેં ઓબલ લેવાનો.
ઓ બલ્લે પાછળ નેકો નેકો દેરો, શરમ વગર નો.
ઓના હોય ના યાર.
ઓમ જાકલી તું એ જતી રે ઓમ.
અરે આ તો
અલે જતો ઓમ. પેલા જેઠાભાઈ આખું જીવન એમાં કાઢ નાખ્યું અને તમે વૃક્ષો તો શરમ આવે છે તમને?
જાઉં છું. એ મારા મલકના બેડાડા, તમે ધીમા ધીમા તમે હાલો રે, એ મારા મલકના મેડા. આ કાળિયાનો
હા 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 હા. સમ કાળુભાઈ, આજે શું થયું છે? ખુશ લાગો છો?
આ સહી આજે વળી ઓય ટપક્યો, ઓય ટપક્યો.
જેઠાબા, કોઈ નહીં, આ તો ગીત ગાતો ગીત.
હું બોલો છો? મારા ઝાડ અબાણું છે, નુકસાન નહીં કરી કે?
કરતો વે હું.
આ તો ઘેર કોઈ કામ નહીં હોય, હું ઊંઘી રહ્યા છો?
આટલે જાળ છે મજા આવે.
અરે ઝાડ મજા આવે, પાણીના ટોકા ઉપર રવાય. આ તો પુણ્યનું વસ્તુ છે. ના, આ જો વગરો રબર પડી રહ્યો છો.
નવસું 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 બોલતા ને એટલે વાળી જો જો એક ઇજ્જત કાઢે જો આ વાત બોલતા ને એટલે વાળી.
અલ્યા ના પેલો હા ભાઈ, પેલો અળખો કેતો મને કદાચ અઠવાડિયે નાઈ છે પેલો
આ કાં તો કોઈ ધૂળે અમને પડતી નહીં.
તારે
ઈ કહી દેવા ને કે આ હું બોલવાનું ચાલુ કરે એટલે એની ઇજ્જત કાઢ નાખે હું.
મને કેલો ઊંટ છે આમી દો આવે કે ના જો હોટાય
ઈંટું હોડાતો જ નહીં રહું તો.
તું.
ઊંટ હોડાય જ ના ને.
અરે હોટાય છે, આપડા રાજુભાઈ આવું છે, ઈ અંજે હોટ છે તો એનો ઊંટ છે છે.
આજ ખબર પડી, આજ ખબર પડી, આડે ઊંટે હો ઊંધે છે. તું ઊંટું જશે કે?
તું ઊંટ જેવો છે એટલે
ઓ જજો તો જીઓ જે.
હવે તમે થોડું મારવા બધો ગોમના પાણી બોણી ભરવા આવો.
હા,
મારા ઝાડ બાર વાયો છે, તો જમ્બો છે કે ઓબો છે, કેરીઓ તારા ખાવી આવી જજે. આમ બારી કેરી એટલે આમ આટલા ઇલાકામાં શું કેરી ના મળે.
કેરીઓ ઝોલા ખાય છે.
અલ્યા આ તો હું છે આજે હાલું કઈ
ના ના ના, એવું નહીં કરાતું હ. એવું કરી વૃક્ષ પાસ ના જવાય.
જોતે જતા હળો. મને મારે તો મારે બધું જોવું પડે.
હું તો આટલો હું જો ઓ
જોતા તો ઝાડ બાર મારા દીકરા હોય તમે તો પેધા પર ઘેર તો કોમ જ નહીં હોય. એનો કાળો મૂઢ લઈને હેડ આવશું હોય અત્યારે. મારા ઝાડ બાર જોવું પડે ને. આ તો ઝાડવાનું નુકસાન કરીએ હશે. આ તો ઓદરાથી આ ભૂંડા હશે શું તો કાળા મેં ઊંટની વાત કરશે, પોતે જ ઊંટ જેવા હોટ હશે. હા, ઝાડ બાર જો મારા ઝાડ ખીલે છે ને આટલામાં કોઈ પણ ફંક્શન પ્રોગ્રામ હોય ને, મહેમાન બેમાન કોઈ તો હોય સહેલો ખાવા આવું. આપણો ઝાડ એટલે વાત થતી હે. આ ઇલાકામાં ખબર પડે, એક ઓબો, એક જંબુડી, પેલા ફૂલ બોલ બધા તમે જો તો કોઠી આખો ગોમ કોઠો ખાય તો આપડે કોઠો ના ખૂટ. આપણા જંબુ એટલા મોટો આટલો લેબુ જેવો જેવો બે જંબુમાં તો માણસ ધરાઈ જાય. બધા ભાઈ મહેમાનો ગમે ગમે વાત તો થાય છે ભાઈ. હો, બગીચો એટલે જેઠા ભાનો, આમાં કોઈનો બગીચો ના હોય. અરે બગીચા મેં જોતા હોય તો ખરા સમસે સમજ બધું.
અરે જેઠાભાઈ છે મસ્ત મજા કરી આલી છે ગોમમાં. એ આ મારી હારી આ લુખો શું કરે છે રે? એ લુખો કાળી ઓય શું કરસ તું?
યાર જબજેલા તું વાળી વાત જ કર્યા જેવી નહીં.
શું હું છું તને વળી?
મસ્ત તો શાંતિથી શાંત વાતાવરણમાં બેહી રહેતો ને જેઠો બા ટપક્યો.
તે બાપડા હોની જેવી હોને આટલું
અલ્યા મને હું કે છે કે તું તો ઊંટ જેવો ગંધ છે. મારા મૂડને તો ઝાડા ઉલટી કરી નાખી યાર.
હા ગંધ થઈ છે એટલે કીધું આપણા હે.
હું ગંધા તો હું જે
આખા ગામનો માલ બગાડ નાખે છે મસ્ત ને એવો આખા ગામને શાંતિ કરી આલી. કેટલા વર્ષથી મહેનત કરતા હતા, આટલી કોઠ મોટી થીરા પેપો મોટો થયો કેરીઓ બેરીઓ તો આખા ગામને શીરો ખાવા આવું છું જંબુ ને બંબુ.
મારા મલકમાં કેરીઓ ઝોલા ખાય છે.
અરે જપજો તમે આમ જેઠ બા સાઈડ છોકરો પેલા બેઠા જેઠ ભાઈ આ શું કહો છો?
હા, કોણ છે?
કોઈ નહીં લે, આ તો આવ્યો તો ઓટો મારવા તારું ખાધું તું ગેસ.
આખો દન શિયો વિચાર છે યાર, શું કરવાનું? આ ઈવાના માટસમાં શાંતિથી બેસી રહી કે
ના સાચી વાત છે યાર.
હાલ તો દોડતો ને દોડતો શિયો હવામાં દોડ, હું તો કોઈ મારી નાખવાનો છું કોઈ શિયોને કોઈને.
ના ના, તમારી વાત સાચી. પેલો પેલો હું કહેવાય, પેલા બે શિયા હોય તો લટકતા હતા એ આમ તો હું ટાળ્યા.
એટલે આ કોણ હતા?
એ બે હતા ગામના.
હા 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 હા, આ બધું સો સરવાના સાથે ઓદરો થી ભૂંડો છે શિયો છે. આમ સો ને સબે હીરીને પેલું કરી કે યાર.
આ પેલા કાળિયા શું થયું છે?
કોઈ ના રે, હું તો આવતો તો પણ પાણીનો ટોકો ખરો કે અમે આપણા મારા બધા ગોમનો પાણી ભરવા આવ્યા ટોક.
ઓહ.
એના ખરી ભાઈ જેઠાબાનો જે કૂવો ખરો કે એ ટોકો મસ્ત છે, પાણી બોણી આવે એટલે ભરવાની સુવિધા છે યાર.
ના, સાચી વાત.
આવે છે ઉપર શાંતિથી ઊંઘ, પેલું કૂતરું હોટાતું હોય ને એ ઉપર ઊંઘી રહ્યો છો. ગીત
એ જ કહેતો કે મને તો જેઠ ભા કહેતા કે પેલા ઊંટ ના જેમ હોડાય છે એમ કહેતા તમે તો.
અલે ઊંટ જેવો જ છે કે ઊંટ તો થોડો ધોળો સાથે જે કાળો છે. તો કોમ તમ તો સજ નહીં, બગીચામાં બેસીએ ટોકા ઉપર ઊંઘી રહેવાનું.
ઓહો. ના, આ તો થોડું આમ જતો તો કા, એટલે કીધું કે જેઠ અભાન મળતો જઉં, પણ આ તમારા તો હતા હોભળ્યા બધા.
હા હા, હે ના તો તા
એ કાળું કહેતો કે જેઠ ઉભા આમ કહીશું, પાછો ઓય હેડ હેડ હેડ
એ કાળો, અરે અમાય
તું અમાર ઇજ્જત કાઢી નાખીને મારી યાર, બોલતા નહીં એટલા વાળી પટી
આવવાનો શું કરવાનું?
ઓ ઓ અને છે ઇજ્જત છે, આ બધી ઇજ્જત ઇજ્જતની વાતો કરે છે રે.
ગયા હમણાં.
ગોમાં સહી યાર, આ શું કહું તો.
સેમ કા
ઓવા.
કાળુબા, ખાલી કાળુબા નોમ લેજે, આ બંકાનું નોમ લેજે ખાલી તું. એમ પૂછજે કે કાળુબા એમાં ભા કહેજે.
ઓ વાહ વાહ ભાઈ.
ટેબડા વાળા
કાળુબા એમાં ભા ટેબડા વાળા.
ટેબલો, અરે તો ના સીધા સાઈડ ના ટેબલોમાં
તમારે જે કરવું એ કરો ભાઈ, મારે હું ઘેર જાઉં છું, નુકસાન ના કરતા સોય.
ના કરું, ના કરું, શાંતિ બેહડો છું.
હા હારું હેડો, હારું હેડો, હારું.
લડક ભાઈ આવ, હું તમને પૈસા મળવા આવતો
ઓ વાળી જોને નવાઈ નવાઈ એમ વાળી મને કહે છે, અને ભાઈ એમે કહે છે કે ઊંટી જેવું કે જો જો ઊંટી જેવું કે આમ તમે જો જો હો. આ આ આ લે તારું ઝાડ પકડ, તારું ઝાડ બોલતા રે જવાય. આ આ આ બરોબર. ઓય ના જવા દે, નકર નો મારે તો જેઠું મારી મારી ગોવા કાઢ નાખે મને.
આ બગીચા.
જવા દે.
અરે આ શું છે રે? હા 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 હા, અરે આ બધું કોને ભાગી નાખ્યું લે ભાઈ? ઓહો હો, મારા બગીચાને આટલી મહેનત કરીને અરે આ બધો ડાળા ભાગી નાખ્યો છે. આ બધું કોને આટલું નુકસાન કર્યું? હા, આ પબ્લિક ને તો બેહતા આવડતું જ નહીં ને મારા બધા જો આ એક બગીચો મેં એટલો મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવ્યો ને બગીચો તોડી નાખ્યો રે. આ ઓને શરમ નહીં આવતી આવું બધું કરતા? આ જોતા ડાળો બાળો કેટલો ભાગી નાખ્યો છે યાર હોય તો. આ લે હાલાનું શું કરવાનું? આ કોણે કર્યું હા આવું? આ હાથમાં તો આવી જાય તો મિનિમમ ચટણી કરી નાખું, ચટણી કરી નાખું હું એની.
હું બુઓ પાડશો ને એકલા એકલા.
અરે યાર તમે આ જો નુકસાન કર્યું મારા બગીચાના, પેલા ઝાડ ભાગી નાખ્યું તમે જોજો ઉપર. આ બે હવા માટે આ જોજો ડાળો હે, આ ઝાડ જોજો હે, આ જો.
હા, ગામ વાળા શરમ જ ના એ ભલું કરો તો આ તો કા છે.
આ તમે આ તો જો, હું મારા કોઈ ખાવાનું છે?
ના ના, સાચી વાત છે.
હું મેં શેના માટે કરું છું કે કોક બહારનું આવે, કોઈ ધારો કે તમારે ઘેર મહેમાન આવે, તમે શું બે ઘડી મહેમાનના બગીચામાં લઈને જો ખબર પડે કે ભાઈ મોકળીમાં આવો બગીચો છે. હું બેહવા માટે કરું છું બધું. ના બધા શું કર્યું, આ શું કરી નાખ્યું, ભાગી નાખ્યું યાર બધું.
ઓહ,
આ જોતા તારે આ ડાળો બાળો બધો
તાણે એમને ખબર જો લગનની નાઈટ પાર્ટીઓ હોય જ નહીં શું કે શેનું મસ્ત લાગે રાતે લાઈટો બાઈટો લગાવીએ તો.
તો યાર તો હું આ પાણી પાણી ભરીને બધું રાખું છું કમરે. તમે જો કે મારા બગીચાના જો મારું ખાવા હુકાઈ ગયું. મેં કેટલી મહેનત કરી હતી, મારું લોહી બળે છે મોય હાથમાં જાય છે ખાલી. આ કોણ હતો
ના, સાચી વાત છે, પણ એ ગોમ વાળા હા શરમ નહીં આવતી હોય આવું કરીએ ઈ?
આવું કરે? મેં એટલી મહેનતથી બધા ઝાડ બાળ વાયો છે, મારે કામ લોહી આખું નહીં વેડી એટલું બાકી રહ્યું છે.
ના,
ખાવ નહીં, પેલા બગીચામાં બગીચો હરખો કરું હું આ બધું. આ તમે મારી આ બગીચાની રોનક જો ખાલી જોવા બાદ તમે આ જો મારો બગીચો કીધો એટલો આમ તમે ઉનાળામાં તો તમે કાશ્મીર જેવું લાગે એટલે તો બરફ.
સાચી વાત છે. ના, સાચી વાત છે, સાચી વાત.
અને ઝાડ મારા ભાગી નાખે, ર ર હાથમાં તો જો આ તો જાય છે ભૂખા કાઢી નાખો મો.
અરે મારા હાથમાં બધો જો.
હા ભલે 60 વર્ષ છે એને આમ 20 વર્ષની બતાવી દો હોય ઓકાત.
હા, બોલ માર ના તો. ના, સાચી વાત છે, પકડાય તો મને કહેજો છો.
હારું, તમે હેડો આપણે જે એટલે હેડો હેડો.
હાથ પેલ છે બે હેડો.
આપણે
ભાઈ માર તો પેપર જ હું બાદ મોનેલી હતી રામદાસ બાપજી ને.
આપણા
કે તો મને કે તો ઊંચી ગયો લાગે છે.
એ કાળો
એ ઓમાય એ પછી ઢાબા નામ લઈને જતા હતા બગીચા વાળી.
શું બગીચું?
હમણાં કે તો મોના કરતા હમણાં તોડી નાખીને બધું કહેતા હમણાં તો
એ જોણી જોઈને બોલવાની, નકર વાત સો જતી રહે. એમને બોલવાની, નકર પટી ગયા હમણાં બોલતા રહે એટલે વળી જાજે તું હજી મગજની મેથી મારા વગર કાળીઓ છે પટાઈ દે પાછું.
જોઈ લે બે જણા છીએ. હોડ હું પટાવે
જોણ રાખ.
બે બે આ રામાબેન બાપા, અલે આ મને તો હાળી ઊંઘ નહીં આપવાની રે લખાભાઈ.
સામ.
અલે યાર આ મારા કોલ બગીચાને કોને આમ કર્યું? હ ને હાળું કોણ આ યાર આવો આ આ આ આવો આ આવું કરાય યાર બગીચામાં આવું?
ભાઈ બગી આ આવે હે.
ના, સાચી વાત છે.
હા
તમારો પેલો કાર્ય કેતો બગીઓ તો લઈને નાખ્યો જેઠ વધારે બોલતો તો એમ નથી એ બાજુ કેતો
હો એને તો એકલા બગીચો
ખબર નહીં, એ વાત કરતો તો આગળ એ કે તો જેઠ આપણા બગીચો તોડ નાખો છો ને હું કરું છું એમ કે.
હું કહેતો.
વધારે બોલતું તું મારા આગળ જેઠ એમ બધું.
અને આમ આ જોયું બપોરે મેં કીધું કશું ટોકા પર ઊંઘી રહ્યા હતા તો મેં શું કીધું કે તમે આમ ના કરો તેમ હું બોલ્યો છું એને.
જોયું
અને જો મારા બગીચો જોજો, મારો લાખ રૂપિયાનો બગીચો તોડી નાખ્યો.
ના, સાચી વાત,
આ બગીચો 5,000 નો થઈને ગયો.
સાચી વાત છે.
જા તું કાળું બોલાતા છે તો એ
જઈને બોલાતા આવજો.
હા
હંતન સીઆઈડી કરજે, કાળું મોકલ ખાલી જા.
હા, જા.
જા
હા, એ આવે એટલી ઘર આપણે એ યાર કંટાળો આવે.
આવે એટલે કૂટી જ નાખો છે પેલો, એમને પાછું નહીં માનો એ તો પાછું હું કર્યો છે. આ આવું કરાય યાર તમે?
ના, સાચી વાત છે.
આ તમે કેટલો બધા લોકો ખર્ચો કરતા હોય છે. અત્યારે તો ઝાડ અનુકૂળ કર્યું છે, આ ઝાડ વાવા પેલું ઝાડ, આપણા હાઈવે પર બગીચો કેટલો વાયેલો હોય છે.
એટલે ખાય તમાકુ
નહીં કાં તો બધું અરે બધું ના ખાય, ફેંક નહીં યાર તું
મેં બીજો કેતો કે જેઠાબા બીજો કેતો કે જેઠિયો તો હું કરી લે વધારે બોલ.
આયો કાળું.
કાલા.
શું હતું એમ છે એટલે તો વાંચી લઈને આવતો રે.
કોનો બગીચો સમ તોડે મારો? બગીચો કોને તોડે રે?
તમે ક્યારે કીધું?
સમ તોડ્યો?
તમે કીધું ક્યાં નહીં?
હું એ
ભાઈ ઉભ થજે. હાલ ખાબે ઉભ.
યાર ભાઈ, તમે યાર જો, હું તો દયા કરીને આવ્યો છું યાર, તમે એમની યાર બોલો એટલે મારી મારા મંડે આવી એટલે તરત બોલતા નહીં તમારી.
બગીચો તોડ્યો સમ?
અરે હું બાકી તો જોયો નહીં તમારું યાર.
લાવજે લે ભાઈ, ચપ્પલ લાવે છે.
શું સફળ?
લે.
તમે ડાયરેક્ટ મારા મંડે તો વાંચ્યા ખાતા યાર, બોલતા નહીં તમે જે તમારે યાર, તમે મોટા છે યાર.
આલા પકડ લે, પકડ પકડ આને.
રાગા બોલ કે.
ઓને
આ અરે
આવું કરું પણ આવું.
કોને તોડે તો?
નીતોડું લે, નીતોડું તોડે તો મીજ.
કોને તોડે તો? હું કા તોડે તો?
તમે મને ઊંટના જેવું ગંધ છે એમ કીધું.
અલ્યા ઊંટા જેવું કે ગમે તે કીધું મૂર્ખા, એટલી તો ખબર પડે.
હા કરજો ખાલી 2 મિનિટ.
એટલી તો તને ખબર પડે કે તમારે આટલી મહેનતથી આખું ગોમ બે હશે, બગી એક ઓટલા જેવું છે, પણ આપણા ગોમનું આમ એવું એક નજરાણું છે, ગોમ આખું બે આરામ કરે બધો, છોકરીઓ છોકરા વડીલો બધા બે, અને તું તોડી નાખે મૂર્ખા, તને ખબર પડે છે આવું કરવાનું હોય?
શરમ આવે છે તને? શરમ આવે છે આપું છું?
તું બંધ થઈ જા.
અરે આ કઈ દે લે.
વો માત ગઈ મોટો
મોટો સ્થાન રાખી બહુ
પટી હમણાં બોલતા નહીં તમારી
જતી હતી.
પટી જવા વાળી, તારે આવું કરાય બધું કેવું મસ્ત, એટલી મહેનત કરી છે.
વાત કહું છે તમા પસ્તાવ તો મને થયું યાર, સમ કે આપણે ઉનાળામાં ઝાડની જરૂર નહીં પડતી અને ઓક્સિજનની.
પડે છે કે તાને કોણ આલે છે? ઝાડ આલે છે.
ઝાડ હાલે છે.
ઝાડ વૃક્ષ સી તો વરસાદ હે.
વૃક્ષ એ જીવન, જળ એ જીવન.
હવે તમને કેમ ખબર ના પડી તાને એ બી વસ્તુની?
તારા બલ્લા
સાચી વાત છે.
કઈ દે, કઈ દે, કઈ દે, પતી જા, પતી જા.
બંધ ડાયરેક્ટલી.
તાકા.
બોલતા નહીં તમારી જ્યાં રિએક્શન બોલવા માંડ્યું છે.
ભાઈ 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 જાણો છું તું.
હું જે તમારે કોઈ કહું છું,
અલે હા ભાઈ, ત્યાં આપણે આવું નુકસાન કા કરવું પડે તારે?
ના
તમે મને ઊંટ કીધું આપણે પટી ગયો વાળા ફરતી વાળો.
મારા પરથી વાળો નહીં, પણ મેં કેટલી મહેનતથી કેટલું વાયું તું, મેં તને આવું તને મૂર્ખા ખબર પડે છે કે જેઠાભાઈ બધું વાયું, આખું ગામના વડીલો બડીલો વાર તહેવારે બધા તો બેહતા, તું ઝાડો આવું નુકસાન કર્યું. બગીચો હતો.
આમ નહીં કરું હવે તો હું આય
હું બે આય.
તું આ તું જા ભાઈ, જતો જા, હેડો ને કરજે.
લે બધી આય.
ઓ આ બોલતા નહીં તમારી પટી હમણાં.
હેડ હેડ હેડ, તું જા. અલ્યા.